તુલસી વિવાહ વિશેની રસપ્રદ કહાની. એક સમયે આકાશમાં દેવતાઓ અને અસુરો વચ્ચે મહાયુદ્ધ ચાલી રહ્યું હતું. આ યુદ્ધમાં અસુરો ખૂબ જ શક્તિશાળી બની ગયા હતા અને તેમના અણમોલ રતન અને તપોના ફળથી લેશ ભર્યા હતા. તે સમયે અસુર રાજા જલંધર સૌથી શક્તિશાળી અને તપસ્વી રાજા હતો. તેની શક્તિ એટલી આકર્ષક હતી કે દેવતાઓ પણ તેના સામે વિજય મેળવવા માટે અસમર્થ હતા. જલંધરની પત્ની વૃંદા અત્યંત પવિત્ર અને પતિવ્રતા સ્ત્રી હતી. તેના પતિવ્રતાના બળ જલંધર દેવતાઓ સામે અન્ય શક્તિઓની સુરક્ષા મળી રહેતી હતી. એક સમયે ભગવાન વિષ્ણુ જલંધરને હરાવવા માટે કૌશલ્ય દ્વારા વૃંદાને ભ્રમિત કરવાનું નક્કી કર્યું. તેમણે જલંધર રૂપમાં વૃંદાને મળવા ગયા અને વૃંદાએ ભગવાન વિષ્ણુને પોતાના પતિ તરીકે માન્યા અને તેમના પતિવ્રતા બળ તૂટી ગયું. આ કારણે જલંધર મરી ગયું. જ્યારે વૃંદાને આ ધ્રુવતાની જાણ કરવામાં આવી ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ અને ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે તમે પથ્થર બનશો. આ શ્રાપને કારણે ભગવાન વિષ્ણુ શાલિગ્રામ પથ્થર સ્વરૂપે નિર્વિષ બની ગયા. પછી વૃંદા પવિત્રતા અને પતિવ્રતાના સમર્પણને માન આપી ભગવાન વિષ્ણુ તેનું પાલન કર્યું અને કહ્યું કે તમે મારા વિષ્ણુ પ્રિય તુલસી તરીકે વૃંદનીય બનીને રહેશે. આ કારણ અને દરેક યજ્ઞ તથા પૂજા તમારા વગર અધૂરી રહેશે. આ રીતે તુલસીના માન સ્વરૂપે થઈ અને ભક્તોમાં પૂજનીય બની ગયા. ત્યારથી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભગવાન વિષ્ણુ અને તુલસી માતાના વિવાહનું એક પાવન પર્વ તરીકે મનાવવામાં આવે.